ચલો, આ બે દાખલા પણ પહેલા પ્રશ્નના પૂરા કરીએ. અવિભાજ્ય અવયવ પાડીએ. એકમનો અંક 5 દેખાય તો 5 વડે જ ભાગવાનું ચાલુ કરી દેવાનું, બહુ લાંબુ વિચારવાનું નહીં. 5 એકા 5, 0 0, 5 એકા 5. હવે 1001 કયા ઘડિયામાં આવે એ તો જાણવું અઘરું છે, પણ તમને 11ની ચાવી પણ સમજાવી દઉં કે 11ની ચાવી શું કહે છે આપણને. તો કે કોઈ પણ સંખ્યા આ રીતે લખો તમે, એનો પહેલો અંક પછી એક મૂકીને બીજો અંક, આવી રીતે કરો તો 1 વત્તા 0 એટલે 1, અને આ બંને વધ્યા એનો સરવાળો કરો તો 1 વત્તા 0 એટલે 1, અને આ બેની બાદબાકી કરો ને 0 અથવા 11ના ઘડિયામાં આવતો કોઈ પણ અંક આવે 11, 22, 23, તો 11 વડે નિશેષ ભાગી શકાય. એનો મતલબ કે આને 11 વડે ભાગી શકાય. અથવા બીજું 11ની ચાવીમાં એવું પણ યાદ રાખવાનું કે જેમ 13 હોય તો 13ના ઊંધા 31, તો કે આ રીતે કોઈ પણ સંખ્યાનું ઉલટું લખવાનું જે રકમ બને એ બધી 11ના ઘડિયામાં આવે. અહીંયા 10નું ઉલટું 0 1, તો એ પણ 11ની ચાવી લાગે. ચલો, અને 11 વડે ભાગવા હોય, મનમાં ભાગવા હોય તો 11 નવ્વા 99, 100 લેવા પડે એટલે 11 નવ્વા 99, 1 વધ્યો 11 એકા 11. હવે 91 છે એ કયા ઘડિયામાં આવે? તો કે 7 વડે ભાગી શકાય, 13 વધે અને 13 એકા 13. અહીંયા નાની મોટી આડાઅવળી થઈ, કોઈ વાંધો નહીં, બરાબર. તમે 7 વડે ભાગ્યા હોય તો 1001ને તોય ભાગ ચાલે. તો આટલા અવયવ મળ્યા, એને આપણે લખીએ ઘાત સ્વરૂપે તો શું થાય? તો કે બધું એક એક વખત છે, 5 એક વખત, 7 એક વખત, 11 એક વખત અને 13 એક વખત. તો આ થઈ ગયા આપણા ગુણાકાર સ્વરૂપે અવયવ. રેડી? અહીં બાજુમાં જગ્યા કરવી પડશે થોડી, તો અહીંયા લખી દઈએ 5005, 5, 7, 11 અને 13. ચલો, આને ભાગવા હોય તો આ થોડું આપણા માટે ડિફિકલ્ટ છે, કારણ કે 3ની કોઈ ચાવી લાગતી નથી. મેં સરવાળા કરીને ચેક કરી લીધા. હવે તમને થાય કે કઈ સંખ્યા વડે આને ભાગતું જવાનું, તો કે અવિભાજ્ય સંખ્યા વડે જ ભાગવાના. તમે 1, 1, 2, 3 અને 5 તો નહીં ચાલે, તો 7થી ચેક કરતાં કરતાં જવું પડે. 7, 11, 13, 17, 19, તો આ બધા અંકો ચેક કરવાના. તમને એમ થાય કે સાહેબ 19 સુધી જ કેમ? તો કે રેન્સમ આપણે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરીએ ને તો તમને આમ અંદાજ આવી જાય કે આટલા સુધીમાં ભાગ ચાલે. પણ આપણે 7 વડે ભાગીએ તો નહીં ચાલે. મેં ભાગ ચલવીને ચેક કર્યું, 11 વડે ભાગ નહીં ચાલે, 13 વડે નહીં ચાલે, 17 વડે ચાલે સીધો. તો 17 વડે ભાગીએ આપણે, આને રફકામમાં ભાગીએ તમને બતાવવા માટે. 17 ચોક 68. હવે 74માંથી 68 જાય એટલે 2 અને 4 6, સીધા મનમાં બાદબાકી કરતા ફાવવું જોઈએ 10માં આવ્યા પછી. ચલો 62, તો 17ના ઘડિયામાં 62 ક્યારે આવે? તો કે 17 ચોક 68 વધી જાય એટલે 17 તરી 51, એટલે વધે 11, 9 ઉતારો, 17 સિત્તા 119. તો અહીંયા આપણા 437, તો 17ના ઘડિયામાં 437. હવે 17નો ઘડિયો નહીં લાગે, કારણ કે 437 19ના ઘડિયામાં લાગશે. 19 દુ 38, પાછા આમાં 2 વધે અને આના 3, 5 વધે અને 7 ઉતારીએ, 19 તરી 57. તો 19ના ઘડિયામાં 23 વધે અને 23 એકા 23. ત્રણે ત્રણ અવિભાજ્ય અંકો આવતા હોવાથી આપણા અવયવ શું થશે? તો કે એક એક વખત 74 29ના અવયવ 17, 19 અને 23.
ચલો મિત્રો, નેક્સ્ટ બીજા પ્રશ્નમાં મળીએ.